ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠનું મહત્વ અને જપ તપનું મહત્વ હોય, દરેક વાર તહેવારનું પણ મહત્વ હોય. તો મિત્રો આજે આપણે વાત કરીએ હિન્દુ ધર્મમાં આપણે જે રહેતા હોય કે જેને આપણે એકટાણું, ઉપવાસ અને વ્રત કહેતા હોય, તે વ્રત વિશેની વાત કરવા માટે આજે વિડીયો બનાવીએ. તો મિત્રો હિન્દુ ધર્મની અંદર આ વ્રતનું પણ બહુ મહત્વ છે. જે વ્રત પછી કોઈ પણ ઉત્સવનું હોય, જેમ કે ઘણા વ્યક્તિઓ શનિવારનું એકટાણું કરતા હોય કે વ્રત કરતા હોય, તો કોઈ વ્યક્તિ સોમવાર રહેતા હોય, કોઈ રવિવાર રહેતા હોય, તો કોઈ મંગળવાર રહેતા હોય, ઘણા વ્યક્તિ બુધવાર રહેતા હોય. મિત્રો આ જે વાર રહેવા તેને પણ એક વ્રત કહેવામાં આવે છે અને તે વ્રત રહેવાથી આપણા શરીરને ઘણો બધો ફાયદો પણ થતો હોય, એની હારે આધ્યાત્મિક જ્ઞાનની પણ આપણને પ્રાપ્તિ થતી હોય. મિત્રો આ વ્રત કરવાથી ઘણા બધા ફાયદા થાય, પરંતુ કોઈ પણ વ્રત કરવા માટે તેના નીતિ નિયમમાં પણ રહેવું ફરજિયાત હોય છે. જેમ કે જે રીતે આપણે વાર રહેતા હોય તે જ રીતે મિત્રો ઘણા વ્યક્તિઓ તિથિનું પણ વ્રત કરતા હોય, જેમ કે બીજ, અગિયારસ અને પૂનમ જેવી જે મોટી તિથિ આવતી હોય તે દિવસ તે લોકો વ્રત એટલે કે એકટાણું અથવા તો ઉપવાસ કરતા હોય. પરંતુ મિત્રો જ્યારે પણ કોઈ પણ પ્રકારનું એકટાણું, વ્રત કે ઉપવાસ આપણે કરતા હોય ત્યારે પૂરેપૂરા જો નીતિ નિયમથી રહીએ તો એનું પૂરેપૂરા ફળના આપણે હકદાર થઈએ અને આપણને તે ફળની પ્રાપ્તિ થાય. એટલે મિત્રો હંમેશા માટે જ્યારે પણ આપણે કોઈ વ્રત રહ્યા હોય ત્યારે બને એટલું ધાર્મિક વૃત્તિથી જોડાયેલું રહેવું જોઈએ, ધર્મ હારે જોડાયેલું રહેવું જોઈએ, ધર્મ હારે જોડાયેલા વ્યક્તિ સાથે સંપર્કમાં રહેવું જોઈએ અને એની હારોહાર મિત્રો જે કંઈ આપણાથી થઈ શકે તે દાન, ધર્મ અને પુણ્યનું કાર્ય પણ કરવું જોઈએ. મિત્રો કોઈ પણ વ્રત રહેવાથી આપણને પુણ્યની પ્રાપ્તિ 100% થાય, પરંતુ જે વ્રતના નીતિ નિયમ હોય તે પ્રમાણે રહેવું જોઈએ. જેમ કે કોઈ તિથિ રહેતા હોય તો તેનો ઉપવાસ કરવાનો હોય, એટલે કે બંને સમય આપણે ફરાર કરવાનો થતો હોય. કોઈ વાર રહીએ તો તેનું એકટાણું હોય, એટલે કે એક સમય ફરાર અને એક સમય આપણે જમીએ તો પણ ચાલે. ઘણા વ્યક્તિઓ શ્રાવણ મહિનાનો વ્રત કરતા હોય તો આખો મહિનો જે એકટાણા કરતા હોય તે એકટાણાની અંદર બને એટલું સાત્વિક ભોજન લેવું જોઈએ. કોઈ પણ વ્રતમાં આપણે મિત્રો લસણ અને ડુંગળી જેવા વસ્તુનો ત્યાગ કરવો, એટલે કે તેવો ખોરાક મૂકી અને સાત્વિક અને સાદો ખોરાક લેવો જોઈએ. સાદો આહાર લેવાથી આપણા વિચારો પણ શાંત બને છે અને રહેલા આપણે જે કંઈ વ્રત તપ કર્યું હોય તેનું પૂરેપૂરા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય છે. મિત્રો સાત્વિક ખોરાક લેવાથી આપણું મન શાંત રહે, આપણા વિચારો શાંત રહે અને જે કંઈ આપણે ધાર્મિકતા બાજુ આપણે વિચાર કરીએ તે વિચારમાં આપણી પ્રગતિ થાય. એના માટે મિત્રો લસણ અને ડુંગળી જેવા સ્વાદિષ્ટ અને એવા ખોરાક ન લેવા જોઈએ. જ્યારે પણ વ્રત કરતા હોય ત્યારે બને એટલા સાત્વિક ખોરાક લઈ અને વ્રત કરવો, તેનો પણ મહિમા વધારે બતાવવામાં આવ્યો છે. ઘણા વ્યક્તિઓ નવરાત્રિમાં વ્રત કરતા હોય કે જે 9 દિવસ સુધી ઉપવાસ કરે અથવા 9 દિવસ એકટાણા કરે, ઘણા વ્યક્તિ 9 દિવસ ફરાર કરી અને રહેતા હોય. તો મિત્રો, નવરાત્રિ દરમિયાન પણ આ જ નિયમ લાગુ પડતા હોય કે જ્યારે પણ આપણે વ્રત કરીએ ત્યારે સાત્વિક ખોરાક લેવો અને જે કંઈ આપણે વ્રત જે દેવી દેવતાઓનું કરતા હોય તેનો આપણે ધૂન, ભજન, કીર્તન, શ્લોક, સ્તુતિ, પાઠ જે આવડતું હોય તેનું નામ લેવું જોઈએ. જેમ કે અગિયારસિયા હોય તો મનની અંદર ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ અથવા તો વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા જોઈએ. નવરાત્રિ દરમિયાન માં કુળદેવી માતાજી સહિત માં નવદુર્ગા માતાજીના નામનું સ્મરણ રાખવું જોઈએ. એ જ રીતે જે વાર રહ્યા હોય તે વારના મિત્રો જે દેવ હોય તેનું આપણે સ્મરણ રાખવાથી તે વ્રતનું પુણ્ય આપણને અધિક કહેતા વધારે મળે છે અને તે વ્રતનો પૂરેપૂરો પ્રભાવ આપણી ઉપર પડે છે. જેમ કે સોમવાર રહ્યા હોય તો ભગવાન શિવજીના નામનું સ્મરણ કરવું જોઈએ. મંગળવાર રહ્યા હોય તો આપણા કુળદેવી માતાજીના નામનું સ્મરણ કરવું જોઈએ. રવિવાર હોય તો ભગવાન સૂર્યદેવ અને મા રાંદલ માતાજીના નામ લેવા જોઈએ. શનિવાર રહ્યા હોય તો બજરંગબલી હનુમાનજી મહારાજનું નામ લેવું જોઈએ. આમ જે વાર રહીએ તે વારના જે દેવ હોય તેના નામનું સ્મરણ કરવામાં આવે તો પણ તે વ્રતનું આપણને વધારે પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આ હિન્દુ સનાતન ધર્મની અંદર આપણે જે કંઈ વ્રત રહીએ તે વ્રતનું મહત્ત્વ તો વધારે છે, પરંતુ જો નીતિ નિયમથી રહેવામાં આવે તો જ તે વ્રતનું પૂરેપૂરા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. જેમ કે વ્રત રહ્યા હોય તે દિવસ સવારે વહેલું ઉઠવું, નાહી ધોઈ અને ઘરના મંદિરમાં જે કોઈ આપણા દેવ બેઠા હોય તેના ધૂપ દીવા કરવા, ભગવાન સૂર્યદેવને જલનો અર્ઘ્ય દેવો અને આખા દિવસમાં શક્ય હોય તો એક ધર્મનું કાર્ય કરવું, જેમ કે ગાયોને થાળી દેવી અથવા તો ગાયોને ઘાસચારો દેવો અથવા તો નાના છોકરાઓને કોઈ ભાગ લઈ દેવો. આવું ધર્મનું કાર્ય કરવાથી તે વ્રતનું ફળ અધિક ગણું આપણને મળે છે. એટલા માટે મિત્રો, જ્યારે પણ આપણે વ્રત રહીએ ત્યારે પૂરેપૂરી શ્રદ્ધાથી, વિશ્વાસથી અને નિયમથી જો રહેવામાં આવે તો જ તેના ફળની પ્રાપ્તિ થાય. અને એની હારોહાર મિત્રો, જ્યારે વ્રત રહ્યા હોય ત્યારે વિચારો શાંત અને સાત્વિક રાખવા જોઈએ. કોઈ પણ વ્યક્તિ વિશે આપણા મનની અંદર ઈર્ષા ભાવ ના આવવો જોઈએ, અદેખાઈ ના આવવી જોઈએ. દરેક વ્યક્તિનું સારું વિચારવાથી કે સર્વે સુખીના સંતુ સર્વે સંતુ નિરામય, એટલે કે બધા વ્યક્તિઓનું જો સારું વિચારવામાં આવે તો આપણું પણ સારું જ થાય છે. એના માટે મિત્રો, જ્યારે પણ આપણે વ્રત રહીએ ત્યારે તે વ્રતમાં પૂરેપૂરી શ્રદ્ધા રાખવી જોઈએ, તેના નીતિ નિયમમાં રહેવું જોઈએ અને જે દેવનું આપણે વ્રત રહ્યા હોય તેના નામનું સ્મરણ આપણે કરવું જોઈએ. એ કરવાથી મિત્રો તે દેવના આશીર્વાદ તો આપણને પ્રાપ્ત થાય, પરંતુ વ્રતનું પૂરેપૂરા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. અને જેમ જેમ પુણ્યનો વધારો થાય તેમ મિત્રો આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. એટલે મિત્રો કોઈ પણ આપણે વ્રત રહેતા હોય તો પહેલાં તેના વિશેની પૂરી માહિતી મેળવી અને પછી જ વ્રત રહેવું જોઈએ. અથવા તો કોઈ ભૂદેવ એટલે કે કોઈ ગોરબાપાએ પણ કોઈ વ્રત રહેવાનું કીધું હોય તો એની વિધિ પૂરેપૂરી જાણી અને પછી જ તે વ્રત કરવું જોઈએ. વિધિ જાણી અને વ્રત કરવાથી તેના પૂરેપૂરા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. તો મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા અમે આપની પાસે રજૂ કરતા હોય કે જે માહિતીમાં દરેક દેવી દેવતાઓનું મહત્ત્વ હોય, પૂજાપાઠનું મહત્ત્વ હોય, જપ તપનું તો મહત્ત્વ હોય, પણ એની હારોહાર હંમેશાનું પંચાંગ પણ અમે આપની પાસે રજૂ કરીએ કે જે પંચાંગમાં આજની તિથિ, વાર, રાશિ સહિત આજના ચોઘડિયાની પૂરેપૂરી માહિતી એમાં રજૂ કરેલી હોય. તો મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી આપણને મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાઈ જાજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી હંમેશા માટે ધાર્મિક માહિતી આપણને ઘરે બેઠા મળતી રહે, હંમેશાનું પંચાંગ પણ આપણને મળતું રહે. તો મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.